દહેગામ તાલુકાના મેશ્વો નદીના પટમાં રેતી ખનન લીઝનો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપી લીઝ રદ કરવાની ઉગ્ર માંગ કરી. દહેગામ તાલુકાના મેશ્વો નદીના કાંઠે આવેલ નાગજીના મુવાડા, જેસાના મુવાડા, જીવરાજના મુવાડા, કલ્યાણજીના મુવાડા, ચાંદાના મુવાડા, લીહોડા, જીવાજીની મુવાડી, કરજોદરા સહિતના ગામોના 300 જેટલા ખેડૂતો, તાલુકા પંચાયતના ડેલિગેટ, ગ્રામ પંચાયતના કેટલાક સરપંચો, ડેપ્યુટી સરપંચ, પૂર્વ સરપંચ, ગ્રામ પંચાયત સભ્યો, મોટી સંખ્યામાં ખેડૂતોએ મામલતદાર કચેરીના પટાંગણમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી નારા લગાવ્યા હતા કે નદી કાંઠાના ગામોના પંચાયતના સરપંચો, સભ્યોને લીઝ ખનન કરવા કોઈપણ જાતની જાણ કર્યા વિના નદીના પટમાં રેતીનું ખનન કરેલા ઊંડા ખાડાઓમાં નિર્દોષ લોકો મોતનો ભોગ બનેલા, જેના કારણે ગ્રામજનોએ અને ખેડૂતોએ તલાટીઓની મિલીભગતના કારણે ઉગ્ર વિરોધ કરી દહેગામ તાલુકા મામલતદાર હેતલબા ચાવડાને લીઝ ખનન બંધ કરાવવા અંગે રજૂઆત કરી હતી. લીઝની રેતી ખનન બંધ કરાવવા 300 જેટલા ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરી પ્રદર્શન કરી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જો લીઝ રેતીનું ખનન બંધ નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ગ્રામજનોએ પ્રદર્શનકારીઓને ઉચ્ચારી હતી. RJ Rathod, Crime Media News, Dehgam.